જય વડવાળા દેવ, જય ગુરુ મેઘસ્વામી મહારાજ. અ, આપણી સાથે રબારી સમાજના યુવા સંત, અ, જેમ કે કહી શકાય કે સમાજના અ, કુરિવાજ નાબૂદીની વાત હોય, કો- શિક્ષણની વાત હોય ત્યારે ખૂબ અગ્રેસર રહેતા એવા ક્રાંતિકારી વિચાર ધરાવતા યુવા સંત આપણી જોડે લખીરામ બાપુ દેત્રોજથી જોડાયા છે. અ, અ, તે બાકી બીજા સંત આપણી સાથે વિશ્વાસદાસ બાપુ પણ જોડાયા છે. બાપુ, જય વડવાળા. આજની મિટિંગ અર્થે આપણે મળવાનું થયું છે કે અમદાવાદ શહેરની અંદર જે આપણે મિટિંગ યોજી છે, તો આપણી ગુરુગાદીમાં કેટલા ગામ આવે છે અને મંદિર સુધારણા બાબતની જે આ મિટિંગ છે એનો આપને વિચાર ક્યાંથી આવ્યો અને કઈ રીતનું આપનું વિઝન છે એના વિશે જણાવશો.
આમ તો દેત્રોજ ગુરુગાદીના પંચ્યાસી જેટલા ગામ પરિવારની આ આપણી દેત્રોજ ગુરુગાદી છે. વિચાર છેલ્લા બે ત્રણ વર્ષથી એક મનોમંથન ચાલતું હતું કે મંદિરની અંદર જે તકલીફો જે પડે છે, નાની મોટી પ્રસંગથી લઈ પબ્લિકને જે આવવા જવાથી માંડીને પાર્કિંગથી માંડીને ઘણી બધી વસ્તુની તકલીફ પડતી હતી. દેત્રોજ તાલુકો ડેવલપ તરીકે જ્યારે ડેવલપ થઈ રહ્યો હતો ત્યારે મંદિરની જે આપણી ભવ્યતા હતી એ ક્યાંક ને ક્યાંક દબાતી હતી અને એનો વિકાસ સંભવ નહોતો. એટલે વિકાસની વાત હોય અને એ સિવાય આપણા મંદિરને લગભગ સિત્તેરેક બાળકોની આપણને સરકાર માન્ય છાત્રાલય આપણને સદગુરુ શ્રી કાશીરામદાસજી કુમાર છાત્રાલયના નામથી આપણે ત્યાં છાત્રાલય ચાલે છે. પરંતુ જગ્યાના અભાવના લીધે પાંત્રીસ જેટલા બાળકોને રાખીને જ આપણે ત્યાં અભ્યાસ કરાવી શકીએ છીએ. એટલે ભવિષ્યનું શિક્ષણ બાળકોનું સુધરે અને મંદિરનો વિકાસ થાય એટલા માટે અમે આ નવીન મંદિરનો વિચાર લઈ અને સમાજ સામે અમે આવ્યા છીએ.
જી અ, બાપુ, કહીએ તો રબારી સમાજની ચૌદ પરગણાની જે ગુરુગાદીઓ છે એમાં બધી અગ્રેસર શિક્ષણ બાબતે છે અત્યારે. અને ગુરુ મેઘ સ્વામી વિશે જો વાત કરવા જવું તો દિવસો ટૂંકા પડે એટલા બધા બાપુના અસત્કાર્યો છે. કાશીરામ બાપુ પર બોલાવા જતો તો હું એવું માનું છું કે સમાજ સુધી પણ દરેક પરગણા સુધી પહોંચે આપણી સંસ્થાનો ટૂંકમાં પરિચય આપો.
આમ તો આપણી દેત્રોજ ગુરુ ગાદી ત્રણસો વર્ષ જૂની ગુરુ ગાદી છે અને મેઘસ્વામી મહારાજ ને આજે ત્રણસો વર્ષ જેટલા થયા છે. અને એ ગુરુ ગાદીની અંદર મેઘસ્વામી મહારાજે જીવન સમાધિ લીધેલી અને જીવન સમાધિના પ્રચાર રૂપે અને એના પ્રમાણ રૂપે આજ પણ આપણી દેત્રોજ ગુરુ ગાદીની અંદર કોઈ પણ વસ્તુ ઢાંકવામાં નથી આવતી. પછી એનું પાણી હોય, એનું રાંધણું હોય, એનું ઘી, દૂધ, છાશ અને એની વાત પણ ઉઘાડી રહેતી હોય છે. આવા અનેકવિધ પરચા આપણી જગ્યાની અંદર છે. હું નવમી પેઢી અત્યારે હાલ ગાદીપતિ તરીકે છું અને પાછળની નવ પેઢીનું નવું અમે નિર્માણ કરવા જઈ રહ્યા છીએ.
જી બાપુ, આપ જે કહી રહ્યા છો શિક્ષણ બાબતે અગ્રેસર હોય છે, કાશીરામ બાપુની વાત કરી, આપણે જે બ્રિટિશ ગવર્મેન્ટ દ્વારા આપણને જે જગ્યા આપી હતી એના વિશે પણ સમાજને ખ્યાલ છે. તો કયા કયા તાલુકા સાથે તમે કામ કરો છો? જેમ કે શિક્ષણમાં પણ આપણે દર વર્ષે સ્નેહ મિલન કરતા હોય છે, એના એની પણ થોડી પ્રકાશ પાડજો.
આમ તો આ અમે ખાસ કરીને શિક્ષણની બાબતમાં લઈને જ આ બહાર નીકળવાનો પ્રથમ તો અમારો વિચાર છે. જ્યારે શિક્ષણની વાત આવે ત્યારે દેત્રોજ, માંડલ અને વિરમગામ ત્રણેય તાલુકામાંથી અમે બાળકોને બોલાવી અને મંદિર અને આપણો જે સમાજ છે એનો સહકાર લઈ અમે ત્રણે ત્રણ તાલુકામાં ઘેર ઘેર પહોંચી અને દરેક બાળકને નિઃશુલ્ક ચોપડાનું વિતરણ અમે દર વર્ષે કરતા હોય છે. એની સાથે સાથે દેત્રોજ તાલુકાની અંદર માલધારી સમાજનો જે પણ કર્મચારી કામ કરતો હોય, વિરમગામ હોય, દેત્રોજ હોય, માંડલ હોય, તો કલેક્ટરથી માંડીને પટાવાળા સુધીના માલધારી સમાજનો જે પણ વ્યક્તિ કર્મયોગી તરીકે કામ કરે છે એનું દર વર્ષે અમે સ્નેહ મિલન બોલાવી એ લોકો સાથે અમારો સંવાદ રચી અને સરસ મજાની સંગીત સંધ્યા સાથે અમે ભોજન ને બધા કામ કરતા હોઈએ છીએ.
જી બાપુ, આજની જે મિટિંગ છે એના વિશે તમે ખૂબ થોડો પ્રકાશ પાડજો. જેમ કે મંદિરની આપણે જે સુધારણા જે બાબતે મળ્યા છીએ આજે, ત્યારે સમાજના કેટલા લોકોને આપણે આગેવાનો આજે બોલાવ્યા છે અને આગળની ભૂમિકા શું રહેશે, મંદિરનું નિર્માણ કઈ રીતનું કરવું છે, શું વિઝન છે આપનું ભવિષ્યનું, એના પર થોડું પ્રકાશ પાડજો.
આમ તો આપણા સમાજમાં એવું કહેવાય છે કે ભાઈ કોઈ પણ નાનું મોટું કામ કરવું હોય તો પહેલાં આપણે આપણા ભાઈઓને અથવા તો આપણા કુટુંબને પૂછતા હોઈએ છીએ.
હમ
જ્યારે નવીન મંદિરનો જ્યારે વિચાર આવ્યો ત્યારે મને પણ એમ થયું કે ભાઈ મારો મારા પણ ભાઈઓ અને મારું જે કુટુંબ છે એ આ દેત્રોજ ગુરુગાદીના પંચ્યાસી ગામ એ આ મંદિરનો પરિવાર છે. તો તો મારે જો આ નવીન કાર્ય કરવું હોય, પાછળની દસ પેઢીનું જો મારે નિર્માણ કરવું હોય તો મારે અચૂક એ લોકોને પહેલાં પૂછવું જોઈએ.
જી
અને એ વિચાર સાથે અને એ જ ટેગલાઇન સાથે મેં પ્રથમ દેત્રોજ ગામમાં આપણા માલધારી સમાજના જે પણ દેત્રોજ ગુરુગાદીના જે શિષ્યો હતા એમને બોલાવી ચર્ચા કરી અને ત્યારબાદ દેત્રોજ ગામની ગુરુગાદીના પંચ્યાસી પંચ્યાસી ગામ લગભગ પંદરેક દિવસની અંદર અમે નેહડે નેહડે અમારો સંતોની અમારી મંડળીનો પ્રવાસ કર્યો. નેહડે નેહડે અમે અમારી વાત મૂકી, નેહડે નેહડે બધાની રજા લીધી, બધાનો મત મેળવ્યો. ત્યારબાદ અમે કડી શહેર અને વિરમગામ જેવા શહેરોમાં પણ ગુરુગાદીના જેટલા પણ આપણા શિષ્યો જ્યાં જ્યાં પણ રહે છે એ લોકોને પર્સનલી બધાને બોલાવી અને આ વાત મારી એ લોકો આગળ મૂકી. આજે પણ રવિવારના શુભ દિવસે સવારે પૂર્વ ઝોન બાપુનગરમાં પણ આશરે સાડા ત્રણસોથી ચારસો માણસની એક મિટિંગ બોલાવી અને હું જે કામ કરવા જઈ રહ્યો છું એ બાબતે એ લોકોની રજા લઈ અને અત્યારે પણ પશ્ચિમ ઝોનમાં લગભગ સાતસો એક માણસની આજુબાજુનું અહીંયા ભોજન સાથેની મિટિંગ અહીં રાખેલ છે. અને એક જ મારી વાત છે કે હું અત્યારે એ લોકોને બધાને પૂછવા નીકળ્યો છું કે ભાઈ હું આ જે કાર્ય કરવા જઈ રહ્યો છું અથવા તો જે નિર્માણ કરવા જઈ રહ્યો છું એમાં તમે બધા એગ્રી હો, તમે બધા રાજી હો તો જ આપણે આ કામ કરવાનું છે.
જી
એટલે બધાને પૂછતો પૂછતો આજે અમદાવાદ કર્ણાવતી શહેરમાં આવી ચૂક્યો છું.
જી બાપુ, જે આપણે મંદિરની જે અત્યારે જે હાલ હયાતમાં જે મંદિર છે ત્યાં જ આપણું નવી મંદિર બનાવવાનું છે કે બીજી જગ્યાએ કોઈ?
ના, હવે હયાત જે જગ્યા છે એ ગામની વચ્ચોવચ્ચ છે અને ફરતું ડેવલપિંગ, મતલબ કે માર્કેટ ને રેસિડેન્સ ને ઘણી શોપ્સ ને બધું આવી ગયું છે.
હમ
એટલે મંદિરથી બિલકુલ બસો મીટર દૂરે, જેમ આપણે વાત કરી એમ અંગ્રેજ ગવર્નરે મંદિરને અગિયાર વીઘા જમીન દાનભેટ રબારી ધર્મગુરુ ગાદી સંસ્થાને સેવાકીય, શૈક્ષણિક અને ગૌસેવાના અર્થે આ જગ્યા આપણને દાનભેટ તરીકે મળેલ છે.
હમ
અને અગિયાર વીઘા જે જગ્યા છે એની આજુબાજુમાં સરકારી સંપત્તિની સાથે સાથે માધ્યમિક પ્રાથમિક શાળા અને આઈટીઆઈ સુધીનું ભણતર છે. એટલે અગિયાર વીઘા જગ્યાની અંદર આ નવીન ભવનનું નિર્માણ અમે કરવા જઈ રહ્યા છે, જેની અંદર નાનું એક માપસરનું મંદિર બને અને એની સાથે જે શિક્ષણની જે વાત છે તો ચાર માળની બિલ્ડિંગ અમે નક્કી કરી છે કે ગ્રાઉન્ડ ફ્લોર પર બાળકો રમે, જમે અને ભણે, અને પહેલો અને બીજો માળ જ્યાં બાળકો રહી શકે, અને ત્રીજો અને ચોથો માળ ભવિષ્યમાં સ્પર્ધાત્મક જે પણ પરીક્ષાઓ આવવાની છે અથવા તો જે પણ વિષયોને અનુસંધાને જે પણ ગવર્મેન્ટ હોય કે નોન ગવર્મેન્ટ હોય તે પરીક્ષાની તૈયારી કરવા માટે ઓછામાં ઓછા સો બાળકોને એ સ્પેસ મળે એ હેતુથી ભવિષ્યના વિચારથી લઈ અને અમે આ નવીન ભવનનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. જી.
જી, ખૂબ સરસ માહિતી આપી બાપુએ. મિત્રો, આપણે જાણ્યું કે જે બ્રિટિશ ગવર્મેન્ટ વખત પણ આપણા રબારી સમાજના સંતો કેટલા જાગૃત હશે અને જગ્યા કેટલી જાગૃત હશે. એ સમયે આપણી સંસ્થાને જો ગવર્મેન્ટ તરફથી જગ્યા ફાળવવામાં આવી હશે, એવા જ વિચારો સાથે નવીન પેઢી, કેમ કે અત્યારે જો કળિયુગ ચાલે છે, જો કળિયુગમાં રબારી સમાજ જોડે આવા શિક્ષિત સંતો છે તો સમાજનો વિકાસ હરણફાળે નહીં પણ એથી વધુ વિષય હશે એવો મને વિશ્વાસ છે. બાપુ, આપ અમારી સાથે જોડ્યા બદલ આભાર. વધુ માટે માહિતી માટે બન્યા રહો Lakdio tar. અસ્તુ.